આજનો નાસ્તો છે ગરમ ગાંઠિયા, એ મારી ફેવરેટ જગ્યા ટી સ્ટ્રીટના. ચટણી મમ્મી ખોલે છે અને ખીચું ને વણેલા ગાંઠિયા ને ચાય ગરમ.
જરીક મીઠું ઓછું છે જરીક, અને ખટાશ નથી આવી હો જરાક.
ખટાશ ભલે ઓછી.
હા, નાખજો. 12 વાગ્યા, ઘર ખાલી, અમારા સિવાય કોઈ નહીં. થેપલા હજી વૈધા છે અમારે. અને રિયાની ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ હતો, મેં કીધું નહીં આવું, બા એકલા છે, અમે બે કંઈક કરશું. બાપુજી હમણાં ગયા જૂના ઘરે, કામ ચાલુ ત્યાં. ત્યાં મને કે આપણે તો ગારવડાનો પ્રોગ્રામ છે, જે હું ખાતો નથી. જો તમે એમની ગોઠવણી કરી જ લીધી હોય એમને. થેપલા, છાશ ને ગારવડા ખાવા છે એમને. મૌન વ્રત કેમ બંધ કર્યું?
નહોતી મજા આવતી.
ચોટી જાય જો નીચે સીધા.
એ આ ઓલા સ્ટીલનું છે ને, એટલે લોઢાનું હોય તો ન ચોટે.
તો આ નો હાલે બા, આપણે જોઈએ ઓલા એલ્યુમિનિયમનું.
એલ્યુમિનિયમ નહીં, એમાંય ચોટે, લોઢામાં ન ચોટે.
તો લોઢાની ક્યાં?
ક્યાં રાખી દી, આપણને થોડું મળે.
તો તમે કીધું હોત તો પૂછી લેત ને હું.
નથી પૂછે ને.
થઈ ગયા ને?
હા.
કે કાચા છે?
કાચા હોય તો ફરી વાર નથી, એમાં કઈ વાંધો નહીં.
બધા ઉતારવાના છે?
હા, તું તાર જા ને, મારે કઈ કામ નથી તારે. હું ને મમ્મી આવ્યા હતા બજારમાં, મારી મોજડી લીધી ને એ બીજ હર્ષ માટે લેવા. પછી અહીંયા ત્રિકોણ બાગના પેલા સર્કલે મહાકાલેશ્વર મંદિર છે ને, ત્યાં દર્શન કરતા જઈએ આજે.
તારી માટે સરપ્રાઈઝ.
શું છે આ?
ખોલ, જોવાનું નથી, ખોલ.
કાતર તો લઈ આવ.
પાડી નાખી, કાગળ જ છે, કઈ ઓલું નથી, કાગળ જ છે, પટ્ટી ખોલ.
વાઇલ્ડ હોર્ન સાચું છે.
તારા જીજાજી જેવું વોલેટ તારું તૂટી ગયું હતું ને ચેન વાળું, મેં જોયું હતું, એટલે મેં આનંદને કીધું મને લિંક આપો તો જરાક, તમારા વાળું સારું છે. એને ઓલું રામા કલર જેવું છે, એમ ગ્રીન જેવું, તારું બ્રાઉન, એટલે બે સરખું ન થાય ને.
સારું.
આ ઈ તૂટલું હે નીચેથી, આખું દડા જેવું ભરાશે તારું.
અને પૈસા હોય તો ભરાય ને.
જીજાજી જેવું.
અમારા પાકેટમાં પૈસા જ નથી જરાય. ખોટું પાકેટ મગાવ્યું છે.
તો તું કમાઈ લઈશ, તમ તાર ચિંતા કરમાં.
જોઈ હવે. સારું છે.
ઓકે.
રોજ કાંઈ જા 56 ભોગ ને રાજભોગ ન હોય, આવી રીતના અમે તો કાઢી લઈ ભાઈ દિવસો. અને થેપલું, એક થેપલું ખાઈશ ને છાશ પીશ, કેમ કે વાગી ગયા છે 2:15 અને આજે છે ને માલિશ કરાવવાનું છે, એટલે પછી કમરમાં ને એમાં રાતનું શાક મારું વળી ક્યાંક આમ સૂતો હોય ને આમ પાછું ક્યાંક ન આવે, એટલે થોડુંક ખાઈ લઈ. ભૂખ નથી લાગી, પણ હવે ટાઈમસર જમી લેવું પડશે, નકર 4 વાગે માલિશવાળા ભાઈ આવવાના છે. અને બસ મેઇન મેઇન જે મારા ઈટ એન્ડ ડ્રાઈવના વિડીયોઝ જે આવવાના હતા ને, એનું કામ બધું ઓલમોસ્ટ પતી ગયું છે અને જવાબ બી આવી ગયા છે, એટલે બસ એનું ફાઇનલ ટચઅપ ચાલુ છે. કઈ વારનું એમાં જ પડ્યો છું કામમાં. હા, અને વાહ ઉદયપુર ગયા તો એની સિરીઝ આગળ આવશે. એ સિરીઝ આવી પહેલાં ધારીની પ્રોપર્ટીનો આવશે. એટલે જે મેઇન મેઇન વિડીયો છે, જે મારા કામ માટે મને એમ હોય ખુશી કે ભાઈ વાહ, મેં સરસ કામ કર્યું છે, એવા હવે 2-3 વિડીયો આવવાના છે અને એનું ફાઇનલ ડિસ્કશન ચાલે છે બધા.
એમાં શું છે, શાક બળી ન જાય મેં કીધું. અને મને ઓવનમાં હજી ફાવતું નથી, કંઈ ગરમ કરતા નથી આવડતું. એ રિયા હોય તો એ કરતી હોય. ઠંડી છે ને એટલે જરાક હતપ જોઈ, બાકી તો હાલે. પેટ પૂજા થઈ ગઈ છે અને હવે મારે વોઇસ ઓવરનું કામ છે એ પતાવી લઉં. અને રોહિતભાઈ કરીને 2-3 દિવસથી કમેન્ટ કરે છે, ડિજિટલ સ્લેટ લઈ લ્યો બા માટે. એ મોંઘું પડી જાય ભાઈ, પૈસાનો ઓમ સવાલ નથી, પણ આમાં કાંઈ મતલબ નથી. અને બાએ મૌન વ્રત પૂરા કરી નાખ્યા છે, કેમ કે એમને નથી મજા આવતી કંઈક કહે છે, એટલે ઠીક છે, એ તો એમના મનથી કરતા હતા. અને ઉપવાસ ચાલુ છે એમના. અને એ તો બધી વસ્તુ કેવી છે કે એ ડિજિટલી જેટલા ખર્ચા કરો એટલા ઓછા છે આમાં. બાકી બુક ને પેન તો ઘરમાં હોય જ. હું પોતે આ વોઇસ ઓવર માટે નોટ પેનમાં લખીને બધી સ્ક્રિપ્ટ તૈયાર કરીને ઘણીવાર વોઇસ ઓવર કરતો હોઉં, એટલે એ સસ્તું પડે. વરસમાં કોઈક દિવસ સમજી લ્યો આવી રીતના રહ્યા હોય મૌન વ્રત, એના માટે એ કંઈ યુઝફુલ નથી એમ. ટૂંકમાં કોઈ નાના બાળક કે એવું કોઈ હોય તો હજી એના માટે કંઈક કામમાં આવી જાય એ વસ્તુ. અને કમેન્ટ્સ તો અમે જોતા જ હોય, પણ આખા દિવસની દિનચર્યામાં એ ઘણીવાર બ્લોગમાં એ કમેન્ટના રિપ્લાય દેવાનું રહી જતું હોય. જોતા હોય એ 100% છે. અને બસ હવે 2:30 વાગ્યા છે, 1.5 કલાક છે, તો 1.5 કલાકમાં એ મારું થોડુંક કામ છે એ પહેલાં લીપટાવી લઉં, નકર ત્યાં પેલા ઓલા ભાઈ આવવાના છે, આવી જશે.
મારા શેરીએ કોઈ ફૂલડા પથરાવો, શેરીએ કોઈ ફૂલડા પથરાવો, સુગંધીની હોશે વીરો મારો આવ્યો મારા તોરણ કાંઈ તંબોળ ક્ષંતા.
અત્યારે વાગ્યા છે સાંજના 6:30 ને મેં આનંદને એમ કીધું હતું કે હું રાત્રે આવીશ જમીને. એની માટે સરપ્રાઈઝ છે. હું ઘરે જાઉં છું ને અત્યારે જોઈએ શું કરે છે. કાંઈ ઈ જ થોડી ને સરપ્રાઈઝ વિઝિટ કરી શકે, મારે કરવી જોઈએ ને સરપ્રાઈઝ વિઝિટ. એટલે અત્યારે હું સરપ્રાઈઝ વિઝિટ કરું છું.
અમારી સરપ્રાઈઝ છે ને બિલકુલ ફ્લોપ વહી ગઈ છે. એનું કારણ છે આ. ઈ વયા ગયા હતા નાવા, એટલે બાય બાયણું ખોલ્યું. પછી એને ખબર જ હતી આ જ આવી છે કે હાલો હાલો, આવવાનું હોય તો રૂમ ખોલ્યો જ, આવી જાવ, મારે કપડાં પહેરવા છે.
ખબર જ હોય ને કે અત્યારે કોણ આવ્યું હોય.
એને જરાય શોકિંગ ન લાગ્યું, તમે જુઓ.
મને જેદી લગ્ન હતા ને ત્યારે જ શોખ લાગ્યા, પછી કોઈ દી શોખ નથી લાગ્યો.
એમ હમણાં હવે આ બ્લોગ પૂરો થાય ને પછી લાગશે હવે.
આજે કર્યું છે જમવામાં પોહા બટેટા, એમાં બી કંઈક નવું આવતું લાગે છે અહીંયા. શું છે?
એ બાની ભેળ.
ઠીક, ભેળ.
આ ખડાસ ગળસ વગરના, આ તીખાના મીડિયમ.
નણંદ ને ભોજાઈ ના એકઈના વખાણ ના કરાય. કઈ ટાઈમે હું નીકળે વેરાયટી કઈ નક્કી નહીં.
કાંઈ નો કહેવાય.
હું તો હમણાં તો બહુ બટેટામાં ચિકન ટમેટા.
ના, ભેળ હાટું.
એટલે આ બે મારી એકઈની વેરાયટીમાં ભરોસો ન કરાય. ક્યારે મોઢામાં આવે ને ત્યારે ખબર પડે કે આ થયું.
જો અહીંયા તને આ ધ્યાન રાખવાનું કીધું તું.
ને તમે મને એમ કીધું તો છૂટી હું જોઈ લઉં છું, હું પૂછવા આવી હતી ને તો રૂમમાં.
તો પછી તે મને શું કીધું કે મને તમને એવું મેં તમને નહોતું કીધું, એટલે મેં પાછો વિશ્વાસ રાખ્યો તારા ઉપર.
મેં તો હવે તમે ધ્યાન રાખો છો.
હે ભગવાન. ચાલો, આવતીકાલે મારે જવાનું છે બહારગામ અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. એક સરસ મજાનો વિડીયો આજે ટૂંકમાં શેડ્યુલમાં મૂકી દીધો છે, આવતીકાલે આવશે ધારીનો. અને વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને હંમેશાની જેમ એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.